અરવલ્લીમાં કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાના સમર્થનમાં હોર્ડિંગ્સ લાગ્યા છે. મોડાસામાં કૌભાંડી ભૂપેન્દ્રસિંહના હોર્ડિંગ્સ લાગ્યા છે. મોડાસાના ભવાનપુર પાટિયા લીંભોઈ ગામે લાગ્યા વી સપોર્ટ બીઝેડ લખાણ સાથેના હોર્ડિંગ્સ. બે દિવસ પહેલા રિક્ષા પાછળ પોસ્ટર લાગ્યો હતો, કૌભાંડીના બેનર લાગ્યા હતા. અગાઉ ઝાલાનગર ખાતે ભૂપેન્દ્રસિંહના સમર્થનમાં સંમેલન યોજાયું હતું. પોલીસે ચોક્કસ કાર્યવાહી ન કરતા કૌભાંડીના સમર્થકો હાલ તો બેફામ થયા હોય તેવું લાગી રહ્યું છે. ફરી એક વખત ભૂપેન્દ્ર ઝાલાના સમર્થનમાં હોર્ડિંગ્સ લાગ્યા છે. અરવલ્લીમાં કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાના સમર્થનમાં હોર્ડિંગ્સ લાગ્યા છે. ભૂપેન્દ્રસિંહના હોર્ડિંગ્સ લાગ્યા છે. આ પહેલા રિક્ષા પાછળ પોસ્ટર દેખાયો હતો. વી સપોર્ટ બીઝેડ સાથે ફરી એક વખત આવા પોસ્ટર નજરે પડી રહ્યા છે. મોડાસાના ભવાનપુરા પાટિયા લીંભોઈ ગામે હોર્ડિંગ્સ લાગ્યા, કૌભાંડીના બેનર જોવા મળ્યા. અગાઉ ઝાલાનગર ખાતે ભૂપેન્દ્રસિંહના સમર્થનમાં સંમેલન યોજાયું હતું. પોલીસે ચોક્કસ કાર્યવાહી ન કરતા કૌભાંડીના સમર્થકો બેફામ બન્યા છે.
gujaratમાં હમણાં જોરદાર એક જોરદાર કિંગ થઈ ગયો છે ને તમે બધા સપોર્ટમાં છો, એવા મોટા બેનર લાગ્યા છે, મેં જોયું છે. સમજી ગયા ને? સપોર્ટમાં આજીવન રહેવાનું, આપણા વાળાને કોઈ દિવસ છોડવાનું નહીં. ગમે એટલા પાંચ હજાર કરોડ હોય ને પાંચ લાખ કરોડ હોય પણ છોડવાનું નહીં. એકસો વીસે આવીને અટક્યા છે. બાકી આપણા વાળા ગમે તેવી વાતો થાય, વાતો નહીં થવા દે.